તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, નવા નવા જેટલા પણ યુટ્યુબર છે ને તેને ખાસ એક પ્રશ્ન સતાવે છે કે તેનો વોચ ટાઈમ ઘટી જાય છે. તો આ વહેમ એકદમ તમારે કાઢી નાખવાનો છે. વોચ ટાઈમ ક્યારેય ઘટતો નથી, પણ જ્યારે પણ તમે વાયટી સ્ટુડિયો ખોલો છો ત્યારે તેમાં લાસ્ટ અઠ્યાવીસ દિવસનો વોચ ટાઈમ તમને દેખાય છે અને વ્યૂ પણ દેખાય છે. તો યુટ્યુબનું હંમેશા સિમ્પલ કેલ્ક્યુલેશન હોય છે કે અઠ્યાવીસ દિવસ બતાડે એટલે એક દિવસ તમારો જે જૂનો હોય તે નીકળી જાય, નવો એડ થઈ જાય. એટલે જૂના દિવસની અંદર તમારે વધારે વોચ ટાઈમ હશે, નવા દિવસની અંદર ઓછો હશે. એટલે જ્યારે એક દિવસ નવું અપડેટ થઈને આવે છે અને તમે ચેક કરો છો તો તમારો વોચ ટાઈમ ઘટેલો બતાડે છે. પણ યુટ્યુબ એક મિનિટ પણ ઘટાડતું નથી. આ મગજની અંદર બેસાડી લેજો. એટલે બિંદાસ, બિલકુલ ડિમોટિવેટ થવાનું નથી, તમારે કામ કરીએ જવાનું છે. તમારો વોચ ટાઈમ જે પણ થયો હશે તે અપડેટ થશે અને આવી જશે. પણ આપણે હંમેશા લાસ્ટ થ્રી સિક્સટી ફાઇવ ડેઝના વોચ ટાઈમને જોવાનો છે અને ચેક કરવાનો છે. ત્યાં ચાર હજાર કલાક પૂરા થાય એ આપણા ઓકે, એટલે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. વોચ ટાઈમ ક્યારેય ઘટતો નથી, પણ આગળનો એક દિવસ નીકળી જાય છે અને નવો એડ થાય છે, એટલે ઓછા વધારે તેની અંદર હોય તો આવું થાય છે. અને આમ પણ વોચ ટાઈમ થોડોક લેટ પણ અપડેટ થાય છે, ઘણી વખત એક એક અઠવાડિયું પણ લાગી જાય છે. એટલે તમે બિંદાસ કામ કરતા રહો, મહેનત કરતા રહો અને એ વિચારવાનું મૂકી દો કે તમારો વોચ ટાઈમ ઘટી જાય છે. સાથે સાથે એવા ઘણા બધા પોઈન્ટ છે કે જે વોચ ટાઈમને લગતા છે તે બધા આપણે ક્લિયર કરવાના છે. વોચ ટાઈમ કેલ્ક્યુલેટ કયા વિડીયોનો થાય છે ને તે વિશે આપણે વાત કરીએ તો જે પણ તમે લોંગ વિડીયો બનાવો, એટલે કે એક મિનિટથી ઉપરના જેટલા વિડીયો તમારા હશે ને તેનું જ વોચ ટાઈમ કેલ્ક્યુલેટ થશે અને તે જ તમારો મોનિટાઈઝ માટે વેલિડ ગણાશે. બાકી તમે શોર્ટ વિડીયોની અંદર જે પણ વ્યૂ આવશે ને વોચ ટાઈમ તેની અંદર થશે ને તે ક્યાંય પણ મોનિટાઈઝ માટે ગણાશે નહીં. એટલે ઓનલી લોંગ વિડીયોઝ તમારા વોચ ટાઈમની અંદર કેલ્ક્યુલેટ કરવામાં આવશે. એટલે હંમેશા એ પણ યાદ રાખવું કે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ કેલ્ક્યુલેટ થતો નથી, પણ શોર્ટ વિડીયો જો લાસ્ટ નેવું દિવસની અંદર ટેન મિલિયન વ્યૂ લઈને આવે તો પછી તમારે ચાર હજાર કલાકની પણ જરૂર નથી. લાસ્ટ નેવું દિવસની અંદર ટેન મિલિયન વ્યૂઝ તમારા શોર્ટ વિડીયોની અંદર થઈ જશે તો તેનાથી તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. એટલે આ બંને રસ્તા છે. લોંગ વિડીયોની અંદર ચાર હજાર કલાક કરવાના છે ત્રણસો ને પાસઠ દિવસની અંદર, અને શોર્ટ વિડીયોની અંદર નેવું દિવસમાં દસ મિલિયન વ્યૂઝ કરવાના છે, તો તમારી ચેનલ આ બંને રસ્તાથી મોનિટાઈઝ થઈ જશે. હવે બીજી વાત એ કે તમારે મેન્યુઅલી ક્યારેય કાઉન્ટ નથી કરવાનો. તમારે તમારા મોનિટાઈઝ ટેબની અંદર જવાનું છે, ત્યાં તમને દેખાડી દેશે કે તમારો વોચ ટાઈમ કેટલો થયો છે. એટલે મેન્યુઅલી ગણતરી નથી કરવાની, કેમ કે એક એક મિનિટ તમારી પરફેક્ટ યુટ્યુબ ગણે છે અને તમારે મોનિટાઈઝ ટેબની અંદર જે તમારી લાઇન ફિલ થતી હોય છે તેની અંદર ચાર હજાર કલાક થઈ જશે, એટલે ઓકે થઈ જશે. હવે સાથે સાથે એ પણ જાણી લ્યો મિત્રો કે તમારો એક વર્ષની અંદર વોચ ટાઈમ કમ્પ્લીટ ના થયો તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે એક વર્ષને અને વોચ ટાઈમને કાંઈ લેવા દેવા નથી, પણ છેલ્લા ત્રણસો પાસઠ દિવસ ગણવાના છે. એક વર્ષ નહીં પણ કદાચ પાંચ વર્ષ પછી પણ છેલ્લા ત્રણસો પાસઠ દિવસની અંદર તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો અને હજાર સબસ્ક્રાઈબર તમારા થઈ ગયા તો તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. એટલે એ પણ નથી ચિંતા કરવાની કે એક વર્ષની અંદર કમ્પ્લીટ ના થયો તો હવે શું થશે. જ્યારે પણ છેલ્લા ત્રણસો પાસઠ દિવસની અંદર તમારો વોચ ટાઈમ પૂરો થશે એટલે તમારી ચેનલ મોનિટાઈઝ માટે રેડી થઈ જશે.
હવે મિત્રો, ઘણી વખત પોતાના વ્યૂઝ કે સબસ્ક્રાઈબર વધારવા માટે થઈ અને આપણે ગૂગલ એડ્સનો ઉપયોગ કરીએ છીએ, તો આની અંદર પણ વોચ ટાઈમના ક્રાઇટેરિયા અલગ છે. તમે જ્યારે તમારા વિડીયોની અંદર ગૂગલ એડ્સ લગાડશો અને એ એડ્સ લગાડ્યા દરમિયાન જેટલા પણ વ્યૂ આવશે, વોચ ટાઈમ આવશે ને, તે તમારો વોચ ટાઈમ તમારા ચેનલ મોનિટાઈઝ માટે વેલિડ ગણવામાં નહીં આવે. હા, પણ તમે વિડીયો મૂકી દીધો, બે દિવસ ચાલ્યો, તેની અંદર માની લો કે વીસ કલાક આવી, તો તે તમારો વોચ ટાઈમ તમારો ગણાશે મોનિટાઈઝ માટે. પણ જેટલા દિવસ માટે થઈને તે વિડીયોની અંદર એડ આવે ને, એને એડથી જેટલા પણ વોચ ટાઈમ તમારા થશે ને તે ક્યાંય કેલ્ક્યુલેટ નહીં થાય. જેવી તમારી એડ પૂરી થઈ જશે, માનો કે તમારું બજેટ હજારનું છે, હજાર પૂરા થયા, એડ તમારી બંધ થઈ ગઈ, એ એડ બંધ થઈ જશે અને ફરી તે વિડીયોની અંદર જે પણ વ્યૂ આવશે ને ઓર્ગેનિક, તો તે જે વોચ ટાઈમ આવશે, ફરી તમારો પચાસ કલાક તે વિડીયોની અંદર આવ્યો, એ વોચ ટાઈમ તમારો કેલ્ક્યુલેટ થશે ચેનલ મોનિટાઈઝ થવા માટે. એટલે આ પણ તમને ક્લિયર થઈ ગયું કે ગૂગલ એડ્સ થકી તમારો વ્યૂ આવશે તો વોચ ટાઈમ કેલ્ક્યુલેટ નહીં થાય, પણ જેવી એડ બંધ થઈ જશે અને ફરી જે એની અંદર વ્યૂ આવશે તે તમારા કેલ્ક્યુલેટ થશે. હવે માની લ્યો કે તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો છે, છેલ્લા ત્રણસો પાસઠ દિવસની અંદર તમારો મોનિટાઇઝેશન ટેબની અંદર એપ્લાય કરવાનું ઓપ્શન આવી ગયું છે, પણ તમને એવું લાગે છે કે હું મારી ચેનલને ચેક કરી લઉં કે કોઈ વિડીયો ગડબડ તો નથી ને જે મોનિટાઈઝ માટે મને પ્રોબ્લેમ કરી શકે, અને તમે ચેનલ ચેક કરી, બે ત્રણ વિડીયો તમને એવા મળ્યા કે જેની અંદર તમને લાગે છે કે આ રીયુઝ કન્ટેન્ટ હોય અથવા તો બીજો કોઈ પ્રોબ્લેમ હોય, એટલે તમે શું કર્યું, તે વિડીયોને પ્રાઇવેટ કર્યા અથવા તો અનલિસ્ટેડ કર્યા અથવા તો એવા એક બે વિડીયોને ડિલીટ કરી દીધા. હવે થશે કેવું, જે પણ વિડીયોને તમે પ્રાઇવેટ કરશો, અનલિસ્ટેડ કરશો કે ડિલીટ કરશો, તેની અંદર જે વોચ ટાઈમ હશે ને તે તમારો ગણાશે નહીં અને તમારી જે ચાર હજાર કલાક પૂરી થઈ હશે ને તેમાંથી તે વોચ ટાઈમ ઘટી જશે અને તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થાય. એટલે આ પણ ધ્યાન રાખજો કે તમે જે પણ વિડીયોને અનલિસ્ટેડ, પ્રાઇવેટ કે ડિલીટ કરશો તેનો જે પણ વોચ ટાઈમ હશે તે તમારો ચેનલ મોનિટાઈઝ થવા માટે વેલિડ નહીં ગણવામાં આવે. પણ હવે આનાથી ઉલટું મિત્રો, તમારો ફાયદો પણ છે. માની લો કે તમારા ચાર હજાર કલાક પૂરા થઈ ગયા લાસ્ટ થ્રી સિક્સટી ફાઇવ ડેઝની અંદર, તમે ચેનલ મોનિટાઈઝની અંદર એપ્લાય કરી દીધી, એપ્લાય કરી દીધી એના પછી આગળના દિવસે તમારો વોચ ટાઈમ ઘટી ગયો, કેમ કે જૂના વિડીયોમાં વધારે હતો અને આગળનો એક દિવસ એડ થયો તેમાં ઓછો હતો, એટલે તમારો વોચ ટાઈમ સો કલાક કે બસો કલાક ઘટી ગયો, તમારો કોઈ વિડીયો ડિલીટ થઈ ગયો, કાંઈ પણ થયું તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. એટલે એના માટે તમારે ડરવાની જરૂર નથી, તમે એપ્લાય કરી દેશો એટલે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે, ભલે પછી તમારો વોચ ટાઈમ થોડો ઘણો ઘટી જાય આગળના દિવસે, એટલે એ ચિંતા નથી કરવાની, એની અંદર ક્યાંય તમને પ્રોબ્લેમ નહીં આવે. હવે બીજી એક મહત્ત્વની વાત કે તમે જે પણ વિડીયો બનાવો છો તો એ વિડીયો એડવર્ટાઇઝ ફ્રેન્ડલી હોવા જોઈએ. તમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે, ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જશે અને તમે ચેનલ મોનિટાઈઝની અંદર એપ્લાય કરશો અને જો આ રીતનો પ્રોબ્લેમ હશે તો તમને મેલ આવી જશે કે તમારી ચેનલની અંદર એડવર્ટાઇઝ ફ્રેન્ડલી કન્ટેન્ટ નથી, જેથી કરીને તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થાય.
તમે કોઈ બીજાના વિડીયો કોપી કરી અને તમારી ચેનલની અંદર મૂક્યા હશે વિધાઉટ તમારો કોઈ ઇફોર્ટ લગાડ્યા વગર, એડિટિંગ કર્યા વગર, કેમ કે બીજાના વિડીયો નાની ક્લિપ લેવાની મનાઈ નથી, પણ એની અંદર તમે તમારી પોતાની ક્રિએટિવિટી એડ કરી હોવી જોઈએ. એટલે સીધા જો કોઈને કોપી કર્યા હશે અને તમારો ચેનલની અંદર બધા ક્રાઇટેરિયા પૂરા થઈ ગયા હશે, ચાર હજાર કલાક, સબસ્ક્રાઈબર બધું, અને તમે એપ્લાય કરશો તો તમને મેલ આવી જશે કે તમારી ચેનલની અંદર રીયુઝ કન્ટેન્ટ છે અને એ રીયુઝ કન્ટેન્ટના લીધે તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થાય. એટલે આ બધી બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, કેમ કે ખાલી વોચ ટાઈમ કમ્પ્લીટ કરવાથી કાંઈ નથી થતું, પણ આ બધા ક્રાઇટેરિયા આપણે ફોલો કરશું તો પછી આપણી ચેનલ મોનિટાઈઝ થશે. હવે એક છેલ્લી અને મહત્ત્વની બાબત લઈને આપણે આ વિડીયોનો અંત કરીએ મિત્રો, કે તમારી ચેનલની અંદર કોઈ એક્ટિવ કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક હશે અથવા તો કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક હશે અને તમારી ચેનલના ચાર હજાર કલાક અને હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હશે, પણ તમે જ્યારે ચેનલ મોનિટાઈઝની અંદર મૂકશો તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થાય. એટલે આ પણ એક બાબત ધ્યાન રાખવાની છે કે તમારી જે પણ સ્ટ્રાઇક હોય તે એક્સપાયરી થાય પછી તમારે એપ્લાય કરવાનું છે. નેવું દિવસ લાગે છે એક્સપાયરી થતાં, એટલે રાહ જોવાની છે અને બીજી કોઈ ભૂલ નથી કરવાની, કેમ કે નેવું દિવસની અંદર જો બીજી બે સ્ટ્રાઇક આવી ગઈ તો પછી તમારી ચેનલ કાયમ માટે બંધ થઈ જશે, તમારું એકાઉન્ટ છે તે ડિસેબલ કરી દેવામાં આવશે. એટલે આ બધી બાબતોનું ધ્યાન રાખવું. અને ઘણા લોકોને એવું પણ થાય છે કે એક જ વિડીયોની અંદર ચાર હજાર કલાક પણ પૂરા થઈ જાય છે અને હજાર સબસ્ક્રાઈબર અને એપ્લાય કરે છે, તો યુટ્યુબની અંદરથી એવો મેલ આવે છે કે ભાઈ હજી થોડા વિડીયો તમે મૂકો. એટલે આ પણ રેર પ્રોબ્લેમ છે, પણ આવે છે. તો આ બધી બાબત હતી મિત્રો વોચ ટાઈમને લગતી, જે તમને ક્લિયર થઈ ગઈ હશે અને મને લાગે છે કે હવે આગળ આ બાબતનો તમને કોઈ ડાઉટ નહીં રહે. છતાં પણ તમને એવું કંઈ લાગે તો કમેન્ટ કરી જણાવજો, હું તમને જવાબ આપીશ. તો મળીએ ફરી આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.